આ ઢોરને તમે મારી નાખવા બેઠા છો? આ કતલખાનું કોઈનું જ? આ હિન્દુ જાગો, હિન્દુ જાગો, કા બંગાળી મેલ્યો ઓફિસમાંથી બહાર નીકળો. આ શું છે તમારું? આ કૌભાંડ શું છે? આ ઢોરને મારી નાખવા આવી રીતના? જવાબ દો પબ્લિકને. આ ઢોરને મારી નાખવા જ? આ પોરબંદરની પબ્લિકને તમે શું કરો છો? અંગૂઠા પકડાવો તમે, ભ્રષ્ટાચાર તમે કરો છો. હવે કોઈ પબ્લિક સહન નહીં કરે. ખૂબ સહન કરી લીધું પબ્લિકે.
આજે જે મહાનગરપાલિકા સંચાલિત ઓર્ડર ગૌશાળા છે ત્યાંથી મંડેર ગામેથી ગૌવંશ ભરી અને ઓર્ડર ગૌશાળામાં ઉતારવા તજવીજ થયેલી, એનો વિરોધ કરી અમે આ આંદોલન કરેલું છે. અને જે સિટીના ગૌવંશ જે વારંવાર રજૂઆત થાય છે તો એને પકડી અને ઓર્ડર ગૌશાળામાં કોઈ અત્યારે પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ નથી, રીબાઈ રીબાઈને મારવા મજબૂર કરેલા છે અને એનો કોઈ વ્યવસ્થા થઈ નથી અને ગામડામાંથી જે ભરાય છે અત્યારે એનો અમારે વિરોધ કરેલો છે.
આજે તમે અહીં લઈ આવ્યા છો ટ્રેક્ટરને, કેટલા આંકડા હતા અને કઈ રીતે ભરવામાં આવ્યા?
મંડેર ગામેથી તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના પ્રમુખના લેટર પેડ ઉપર જે રજૂઆત નગરપાલિકાને મળેલી હતી એના અનુસંધાને અત્યારે નગરપાલિકાએ 8 ગૌવંશ નંદીઓને ભરી નગરપાલિકાની ટ્રોલીમાં અને ઓર્ડર ગૌશાળાએ મૂકેલા છે.
તમે અહીંયા ક્યાંથી લઈ આવ્યા હતા અને અહીંયા શું
અમે ઓર્ડર ગૌશાળાએથી અત્યારે નગરપાલિકાએ આ ટ્રેક્ટર લઈ આવેલા હતા અને વિરોધ દર્શાવેલો હતો. અને આ વિરોધ હજી અત્યારે અમે કમિશનર સાહેબને મળતા આવતીકાલ સુધી મેં યોગ્ય કરવા અમને કમિશનર સાહેબે બાંહેધરી આપી છે. આવતીકાલે યોગ્ય ન થાય ને આ ગૌવંશ જો મંડેર ગામમાં પાછું નહીં મૂકવામાં આવે તો અમારું આવતીકાલે ફરીથી આંદોલન થશે અને કાલ કદાચ અમે ઓર્ડર ગૌશાળાના ડેલા ખોલવા પર મજબૂર થશું અને કાયદો હાથમાં લેવા મજબૂર થશું, પણ અમે જ્યાં સુધી તંત્ર સહયોગ કરશે ત્યાં સુધી અમે કાયદો હાથમાં નહીં લઈએ.
અગાઉ અમને મંડેર ગામના સરપંચ દ્વારા રજૂઆત મળેલ કે એ ગામમાં 4થી 5 જે ખૂટિયા આપણે કહીએ છીએ એ ખૂટિયા ગામના લોકોને, વૃદ્ધો અને બાળકોને ઈજા પહોંચાડે છે, મારે છે, તેમજ જે ગામના બીજા ઢોર હોય એને પણ ઈજા કરે છે. આવી એમની રજૂઆત એમણે કરેલી અને હંગામી ધોરણે થોડા સમય માટે ઢોર અહીંયા સાચવવા માટે આપવા માટેની એમને વિનંતી કરવામાં આવેલ હતી. એ અન્વયે આજરોજ અમે ઢોર લઈ આવેલા અને અમારી ઓડદર ગામે ગૌશાળા છે ત્યાં લઈ આવેલા. ત્યાં જીવદયા સમિતિના જે લોકો છે એ લોકો ત્યાં પહોંચેલા અને ત્યાં ધરાર એમણે જે અમારું ટ્રેલર છે અંદર જવા માટેનો ઇનકાર કરેલો અને અમારી કામગીરીમાં અડચણ કરી, અવરોધ કરી અને ત્યાંથી આખું ટ્રેલર અહીં લઈ આવેલા છે અને અહીંયા ઓફિસ બહાર પણ એમણે બબાલ ઊભી કરેલ છે.
મારે એ કહેવાનું કે જીવદયા સમિતિ છે એમના જે તમામ જે અગાઉના પ્રશ્નો હતા, જેવા કે ત્યાં ગંદકી હોય તો સાફ કરવી, ત્યાં શેડ બનાવી આપવા, પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવી, લાઇટની વ્યવસ્થા પૂરતી કરવી, જે કાયમી જે શેડ બનાવે છે એના માટે ટેન્ડર બહાર પાડવું, ડૉક્ટરની વ્યવસ્થા કરવી, આ તમામ જે કામગીરી છે એ અમે પૂરી કરવામાં આવેલી છે. તેમ છતાં આવી નાની નાની બાબતોમાં એવો અવરોધ ઊભો કરી અને જે કોર્પોરેશનની કામગીરી છે એમાં અડચણ કરી રહ્યા છે. મારી એમને નમ્ર વિનંતી છે કે જ્યારે શહેરમાં ઢોર રખડતા હોય, નાના બાળકોને ઈજા પહોંચાડતા હોય, વૃદ્ધોને પણ ઈજા પહોંચાડતા હોય અને એના કારણે આપણે લાઈફ ટાઈમ જે કહેવાય કે ઈજા પહોંચે અથવા તો માણસની મૃત્યુ પામે એવા સંજોગો ઊભા થતા હોય છે. એવા સંજોગોમાં જે અમે ઢોર પકડવાની કામગીરી કરી રહ્યા છીએ એને અવરોધો નહીં અને અમને સહકાર આપે એવી એમને મારી ખાસ વિનંતી છે.